મિત્રો, આજે મારે એક વાત કરવી છે. વીસ બાવીસ વર્ષની છોકરી નવી નવી કંડક્ટરમાં નોકરી લાગે છે, મીના એનું નામ હોય છે. જયપુરથી બસ બરોડા આવતી હોય છે અને એમાં એની નોકરી હોય છે. બીજો દિવસ હોય છે. જયપુરથી બસ મનસુખ કાકા આધેડ ઉંમરના ડ્રાઈવર હોય છે અને ચાલુ કરે છે અને એમ કહે છે કે ચલાવું બસ, તો કે ચલાવો. ત્યારે એ કંડક્ટર છોકરી પેસેન્જરોની ટિકિટ કાપવાનું ચાલુ કરે છે. જેવું મશીન લઈને ચાલુ કરે છે, ટિકિટ કાપતી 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 છેલ્લી સીટે પહોંચે છે. ત્યારે એક દાદા બેઠા હોય છે, મોટી ઉંમરના બાપા બેઠા હોય છે અને એના કપડાં લગર વગર હોય છે અને એનો થેલો ફાટેલો હોય છે. આ છોકરી આ વસ્તુ જોઈ જાય છે, મીના આ વસ્તુ જોઈ જાય છે કંડક્ટર, અને એ એમ કહે છે કે દાદા બોલો ક્યાં જવું છે? એટલે દાદા એમ કહે છે કે મારે જવું છે, આ બસ જાતી હોય ત્યાં જવું છે. એટલે કે એમ નહીં, ક્યાં જવું છે બોલો, એ પ્રમાણે ટિકિટ ફાળું એમ. તો કે મારે બરોડા જવું છે, વડોદરા જવું છે. તો કે હવે જ્યાં મને સ્થાન મળશે ત્યાં હું જતો રહી, પરંતુ મારી પાસે ટિકિટના પૈસા નથી. મીના આ વસ્તુ જોઈએ છે. એટલે મીનાને એ સોનાની વીંટી કાઢીને એમ કહે છે કે બેટા, આ સોનાની વીંટી તું રાખી લે ને મને ટિકિટ આપી દે, કારણ કે મારી પાસે પૈસા નથી. દાદાની આ આ વ્યવહારથી મીના ખુશ થઈ જાય છે અને મીના એમ કહે છે કે કંડક્ટર મીના એમ કહે છે કે દાદા, મારે પૈસા, આ વીંટી તમારી જોતી નથી, અને પોતાના ખુદના પર્સમાંથી પૈસા કાઢીને ટિકિટના જેટલા પૈસા થતા હતા એ ટિકિટના કલેક્શનના પૈસામાં મૂકી દે છે અને દાદાને ટિકિટ ફાડીને આપી દે છે. પછી મીના થોડી બસ આગળ જાય એટલે પાછી દાદા પાસે આવે છે અને એને એવું લાગે છે કે દાદામાં કંઈક રહસ્ય જાણવા જેવું છે, અને એમાં એને એનો બાપ જ દેખાતો હતો. એટલે એમ કહે છે કે બાપા, તમારે જવું છે ક્યાં અને તમારી સ્ટોરી શું છે મને કયો. ત્યારે બાપા સ્ટોરી એમ કહે છે કે મારે એક જ દીકરી હતી, મારે બહુ સારું હતું, એટલે જમાઈ મારે ઘર જમાઈ તરીકે આવી ગયા હતા અને મારું ઘર સારું ચાલતું હતું. પરંતુ થોડાક વર્ષો પછી જમાઈને ખટરાગ થયો અને મારી દીકરીને કાન ભંભેણી કરી અને મારી દીકરીએ એમ કીધું કે બાપા, હવે તમારે જવું હોય ત્યાં જતા રહો બાપા, એટલે હું હવે નીકળી પડ્યો છું. ત્યારે મીના અંદરથી હલી ગઈ, કારણ કે મીનાને બેટા તારો બાપ પણ આ રીતે દુઃખી નથી ને એમ કહે છે. એટલે મીના એમ કહે છે કે બાપા, મારા પપ્પા તો ક્યારના ગુજરી ગયા, હું બચપનમાં હતી ત્યારે જ ગુજરી ગયા છે, પરંતુ હું તમારામાં મારા પપ્પા જોઉં છું એમ કહે છે. અને બેયને બહુ રસપ્રદ વાતો થાય છે અને બે વાતો કરે છે આ રીતે કે આ રીતની મારી તકલીફ છે. દાદા એને બધી વાત સંભળાવે છે અને હવે હું જ્યાં જઈશ ત્યાં જતો રહીશ, મતલબ બરોડામાં મારો એક મિત્ર રહે છે ને ત્યાં હું જઈશ એમ એમ કહે છે. હજી રસ્તામાં બસ ઊભી રહે છે અને ચા નાસ્તો માટે જ્યાં બસ ઊભી રહે ત્યાં મીના બે ડીશ મંગાવે છે અને દાદાને પણ નાસ્તો કરાવે છે, પોતે નાસ્તો કરે છે અને બંને બસમાં ટિકિટ કાપીને ત્યાં આવી જાય કંડક્ટર મીના, અને ત્યાં બેસીને દાદા સાથે વાતો કરે છે અને દાદાના અનુભવોની વાતો સાંભળે છે. તો વૃદ્ધાવસ્થામાં જે તકલીફો પડે છે દાદા બધી વાતો કરે છે. જ્યારે બરોડા બસ સ્ટેન્ડમાં બસ પહોંચી જાય છે અને બરોડા બસ સ્ટેન્ડમાં દાદાને ઉતરવાનું હોય છે એટલે એમ કહે છે કે તમારે ક્યાં જવું છે? એટલે દાદા એમ કહે છે કે રમેશ મારો નામનો મારો મિત્ર હોય છે અને એને ઘરે મારે જવું છે. એટલે એમ કહે છે કે મગન કાકા દાદાનું નામ હોય છે, એટલે કે રમેશ ભાઈના ઘરે જવું છે તમારે, તો ઘડીક તમે ઊભા રહો, એનું ઘર તમે જોયું છે? તો કે એડ્રેસ આછું આછું લખેલું એડ્રેસ હતું એ એને આપે છે. તો કે વાંધો નહીં, તમે ઘડીક ઊભા રહો, હું હિસાબ કિતાબ પતાવીને પાછી રિટર્ન આવું અને હું તમને ત્યાં મૂકી જઈશ. એ હિસાબ કિતાબ પતાવીને દાદા પાસે પાછી આવે છે અને દાદાને લઈને જાય છે અને રમેશભાઈની ખડકી હોય છે, ખડકી ખોલાવે છે. રમેશભાઈ બહાર આવે છે અને રમેશભાઈ આ મગન કાકાને જોઈને બદ ભરી જાય છે અને એમ કહે છે, મિત્ર બહુ જ બહુ જ લાંબા સમયે તું આવ્યો મિત્ર, ખરેખર ખરેખર બહુ ખુશ થયો, હું ખુશ થયો એમ કહે છે. અને એમ કહે છે કે હું સમય લાંબા સમયે આવ્યો નથી મગન કાકા, એમ કહે છે કાયમ માટે તારી પાસે આવ્યો છું. ત્યારે રમેશભાઈ બહુ ખુશ થઈ જાય છે અને એમ કહે છે કે કાયમ માટે આ દરવાજા આ ખુલ્લા છે, આ ઘર મારું નથી, આ તારું છે મિત્ર. એટલે કહેવાનો મતલબ એમ છે કે બે પારકા હતા, મીના પણ પારકી હતી, એનો મિત્ર રમેશ પણ પારકો હતો મગન કાકા માટે, પરંતુ એને પારકાએ પોતાના હોય એના પોતાને પણ ભૂલાવી દીધા, પોતાના હોય તો દગો દીધો એને, પરંતુ પારકા હોય એને આશરો પણ આપ્યો, મીના એના સ્થળ પર એને પહોંચાડી દીધા. તો મિત્રો કુદરત આ વસ્તુ કેવી રીતે જોઈ છે, આપણે એક વસ્તુનો એક થોડુંક નાનું એવું ઉદાહરણ લઈ લઈએ કે બે ઘોડા હતા અને એનો માલિક એક જ હતો, પરંતુ એક ઘોડો સાવ આંધળો હતો, બીજો ઘોડો સારો હતો અને એ ઘોડાને એક ઘંટડી ગળામાં પહેરા પહેરાવી દીધેલી, સારો ઘોડો હતો એ સારો ઘોડો, આ જે આંધળો ઘોડો હતો એ સારા ઘોડાની ઘંટડીના અવાજ મુજબ એને ફોલો કરે, એની પાછળ પાછળ જાય, જ્યાં ચરવા જાય ત્યાં ચરે અને પાછા બંને વાડામાં આવતા રહે. એટલે કે કુદરતે એક આના માટે એક રસ્તો બતાવી દીધો મદદ કરવાવાળો, કે મદદ કરવાવાળો જે સારો ઘોડો હતો એ હંમેશા પહેલાંનું ધ્યાન રાખતો હતો, એના દિલમાં એવો પ્રેમ નાખી દીધો. એટલે કુદરત ક્યાંક ને ક્યાંક હેલ્પફુલ માણસો આપણે જો સાચા હોય તો મોકલી જ દેતા હોય છે અને કુદરત આ વસ્તુને હંમેશા આપણો આપણું ધ્યાન રાખતા હોય છે. આપણે ગમે એવા ગુના કરીએ, ગમે એવા પાપ કરીએ, પરંતુ હવા કોઈ દી બંધ નહીં થઈ જતી, પાણી કોઈ દી બંધ નહીં થઈ જતું મિત્ર, તડકો પ્રકાશ કે રાત્રિનો જે ચંદ્રમાનો પ્રકાશ હોય એ બંધ નહીં થઈ જતો, આપણા માટે તો એ મફત જ છે. તો મિત્રો આ વસ્તુ અહીંયા કહી જઈએ. તો આવો વિડીયો જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, આગળ ફોરવર્ડ કરો. તમારો ધન્યવાદ રહેશે. Thank you very much.